મિત્રો, આજે મારે તમારી સાથે એક એવી વાત કરવી છે જે ભારતના લગભગ દરેક ત્રીજા ઘરમાં જોવા મળે છે. એ સમસ્યા છે સાંધાનો દુખાવો. જ્યારે ઉંમર વધે છે ત્યારે આપણે સ્વીકારી લઈએ છીએ કે ઘૂંટણ તો દુખવાના જ, કમર તો જકડાઈ જ જવાની. પણ શું તમને ખબર છે, આ દુખાવો માત્ર ઉંમરનો નથી હોતો? આજે 30-35 વર્ષના યુવાનો પણ મને મેસેજ કરે છે કે બેન, અમારા ઘૂંટણમાંથી કડાકા બોલે છે, કે સવારે ઉઠીએ ત્યારે શરીર જકડાઈ જાય છે. જ્યારે આપણે ચાલી ન શકીએ, પલોઠી વાળીને બેસી ન શકીએ કે સીડી ચડતી વખતે જીવ નીકળી જાય એવો દુખાવો થાય, ત્યારે જીવન નીરસ બની જાય છે, ખરું ને? તમે ઘણી દવાઓ ખાધી હશે, પેઇનકિલરથી ટેમ્પરરી રાહત પણ મેળવી હશે અને અનેક તેલનું માલિશ પણ કર્યું હશે, પણ દુખાવો પાછો આવે છે. કેમ? કારણ કે આપણે મૂળ સુધી નથી પહોંચ્યા. આજે હું તમને જે ઉકાળો બતાવવા જઈ રહી છું એ કોઈ સામાન્ય ચા નથી. આ આપણા ઋષિમુનિઓએ ચરક સંહિતા અને આયુર્વેદમાં વર્ણવેલો મહારાજ છે. આ ઉકાળો માત્ર દુખાવો દબાવશે નહીં, પણ સાંધાની વચ્ચે જે વાયુ ભરાયો છે અને જે ચિકાશ ઓછી થઈ છે તેને કુદરતી રીતે રિપેર કરશે. આ વિડિયો થોડો લાંબો છે, કારણ કે સ્વાસ્થ્યની બાબતમાં હું કોઈ ઉતાવળ કરવા નથી માંગતી. આમાં આપણે એથી ઝેડ બધું જ જાણીશું. તો ચાલો શરૂ કરીએ સાંધાના દુખાવાને જડમૂળથી ઉખેડી ફેંકવાની યાત્રા. ભાગ 2, સાંધાનો દુખાવો કેમ થાય છે? મિત્રો, ઉકાળો બનાવતા પહેલા આપણે એ સમજવું ખૂબ જરૂરી છે કે આ દુખાવો થાય છે કેમ. જો તમે કારણ સમજશો તો જ તમે ઇલાજ પર વિશ્વાસ કરી શકશો. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં ત્રણ દોષ હોય છે: વાત, પિત્ત અને કફ. સાંધાના દુખાવાનો સૌથી મોટો દુશ્મન છે વાત દોષ, એટલે કે શરીરમાં વાયુનું વધી જવું. તમે જોયું હશે કે ચોમાસામાં કે શિયાળામાં લાકડાના દરવાજા ફૂલી જાય છે અને અવાજ કરે છે. બસ, આપણું શરીર પણ પાંચ તત્વોનું બનેલું છે. જ્યારે શરીરમાં વાયુ વધે છે ત્યારે તે આપણા સાંધામાં જઈને જમા થાય છે. આ વાયુ સાંધાની વચ્ચે રહેલા પ્રવાહી, એટલે કે જેને આપણે સાદી ભાષામાં ગ્રીસ કે ઊંજણ કહીએ છીએ, તેને સૂકવી નાખે છે. વિચારો, જો મશીનના બે લોખંડના ભાગ વચ્ચે ઓઇલ ન હોય તો શું થાય? ઘસારો થાય અને અવાજ આવે. બસ, આ જ વસ્તુ તમારા ઘૂંટણમાં થઈ રહી છે. હાડકાં એકબીજા સાથે ઘસાય છે, સોજો આવે છે અને ભયંકર પીડા થાય છે. બીજું મોટું કારણ છે આમ. આપણે જે ખોરાક ખાઈએ છીએ તે જો બરાબર પચે નહીં તો તેમાંથી એક ચીકણો પદાર્થ બને છે, જેને આયુર્વેદમાં આમ કહેવાય છે. આ આમ અને વાયુ મળીને આમવાત પેદા કરે છે. આ ઉકાળો જે હું આજે બતાવીશ તે આ આમનું પાચન કરશે અને વાયુને શરીરમાંથી બહાર કાઢશે. તો હવે સવાલ એ છે કે આ જિદ્દી વાયુને કાઢવો કઈ રીતે? રસોડાના મસાલા તો કામ લાગે જ છે, પણ આજે હું તમને એક એવી દિવ્ય વનસ્પતિ વિશે જણાવીશ જેનો ઉલ્લેખ આપણા પુરાણોમાં સમુદ્ર મંથન વખતે થયો હતો. એ છે પારિજાત અથવા હરસિંગાર.
મિત્રો, પારિજાત એ સાંધાના દુખાવા માટેનો રાજા છે. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે જે સાયટિકાનો દુખાવો કોઈ દવાથી ન મટતો હોય, જે આર્થરાઇટિસમાં ડોક્ટરે ઓપરેશનનું કહ્યું હોય, ત્યાં પારિજાત કામ કરે છે. આ ઉકાળા માટે આપણે જોઈશે પારિજાતના પાન 5થી 7 નંગ અને તાજા પાન હોય તો શ્રેષ્ઠ. સૂંઠ પાવડર અડધી ચમચી, અજમો 5 ચમચી, પાણી 2 ગ્લાસ. સામગ્રીનું મહત્વ: પારિજાત તે કુદરતી સ્ટીરોઇડ જેવું કામ કરે છે, પણ કોઈ પણ સાઇડ ઇફેક્ટ વગર. તે સોજો ઉતારે છે. સૂંઠ: લીલા આદુ કરતાં સૂંઠ સાંધા માટે વધુ સારી છે. તે આમને પચાવે છે અને શરીરમાં ગરમાવો લાવે છે, જેથી દુખાવો ઓછો થાય. અજમો: તે પેટનો ગેસ અને વાયુ ઘટાડવામાં મદદ કરે છે. ભાગ 4, ઉકાળો બનાવવાની સાચી રીત. હવે ખાસ ધ્યાન આપજો, ઘણા લોકો ઉકાળો બનાવવામાં ભૂલ કરે છે એટલે તેમને પરિણામ નથી મળતું. આપણે ઉકાળો બાળવાનો નથી, તેને પકવવાનો છે. સ્ટેપ 1, સૌથી પહેલાં એક સ્ટીલની તપેલી લો. એલ્યુમિનિયમનો વાસણ ક્યારેય વાપરવું નહીં, કારણ કે તેમાં કેમિકલ રિએક્શન થાય છે. સ્ટેપ 2, તપેલીમાં 2 ગ્લાસ એટલે કે અંદાજે 400 ml ચોખ્ખું પાણી લો. ગેસને મધ્યમ આંચ પર ચાલુ કરો. સ્ટેપ 3, હવે પારિજાતના પાન લો, તેને પાણીથી ધોઈ લો. યાદ રાખો, પાન આખા નથી નાખવાના. તેને તમારા હાથથી તોડીને અથવા ખલદસ્તામાં સહેજ ખાંડીને પાણીમાં નાખો. પાન તોડવાથી તેનો અર્ક જલ્દી છૂટો પડે છે. સ્ટેપ 4, પાણી ઉકળવા લાગે એટલે તેમાં 5 ચમચી અજમો અને પોણી ચમચી સૂંઠ પાવડર ઉમેરો. જો તમને ગરમી પિત્તની તકલીફ હોય તો સૂંઠનું પ્રમાણ ઓછું કરી શકો છો. સ્ટેપ 5, હવે સૌથી મહત્વની વાત, ગેસને એકદમ ધીમો કરી દો. આપણે આ 2 ગ્લાસ પાણીને ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી તે બળીને 1 કપ એટલે કે અંદાજે 100થી 150 ml જેટલું ન થઈ જાય. આ પ્રક્રિયામાં 10થી 15 મિનિટ લાગશે. ધીમી આંચે ઉકાળવાથી વનસ્પતિના બધા જ ગુણધર્મો પાણીમાં ભળી જાય છે. ઉતાવળ કરીને ફૂલ ગેસ પર ન ઉકાળતા. ભાગ 5, ઉકાળો ક્યારે અને કેવી રીતે પીવો? ઉકાળો તૈયાર થઈ ગયો છે. હવે તેને ગરણીથી ગાળી લો. પીવાનો સમય: આ ઉકાળો પીવાનો શ્રેષ્ઠ સમય છે સવારે ખાલી પેટે, ચા નાસ્તો કર્યાવા 30-45 મિનિટ પહેલાં. જો સવારે અનુકૂળ ન આવે તો સાંજે 4થી 5 વાગ્યે, જ્યારે પેટ ખાલી હોય ત્યારે લઈ શકો. પીવાની રીત: ઉકાળો ક્યારેય ઊભા ઊભા ન પીવો. હંમેશા નીચે બેસીને અથવા ખુરશી પર શાંતિથી બેસીને ઘૂંટડે ઘૂંટડે પીવો, જેમ આપણે ગરમ ચા પીએ છીએ તેમ. ગરમ ઉકાળો પીવાથી તે સીધો લોહીમાં ભળે છે અને વાયુનું શમન કરે છે. કેટલા દિવસ પીવો? આયુર્વેદિક ઉપચાર ધીરજ માંગે છે. જો તમને વર્ષો જૂનો દુખાવો હોય તો તમારે સળંગ 40 દિવસ સુધી આ પ્રયોગ કરવો જોઈએ. સામાન્ય દુખાવામાં 10થી 15 દિવસમાં જ તમને જબરદસ્ત રાહત દેખાશે.
એક મહિના પછી 5થી 7 દિવસનો બ્રેક લેવો અને પછી ફરી શરૂ કરી શકાય. ભાગ 6: શું ખાવું અને શું ન ખાવું. મિત્રો, એક વાત ગાંઠ વાળી લેજો. જો તમે એક બાજુ આ ઉકાળો પીશો અને બીજી બાજુ વાયુ કરે તેવો ખોરાક લેશો, તો દુખાવો ક્યારેય નહીં મટે. સાંધાના દર્દીઓ માટે પરેજી એ જ અડધી દવા છે. શું બિલકુલ બંધ કરવું? ખાટી વસ્તુઓ: આંબલી, અથાણા, લીંબુ, ખાસ રાત્રે, અને ખાસ કરીને દહીં અને છાશ. સાંધાના દુખાવામાં ખાટી છાશ અને દહીં ઝેર સમાન છે, તે સોજો વધારે છે. વાયુ કરે તેવા કઠોળ: વાલ, વટાણા, ચોળા અને રાજમા. આ વસ્તુઓ પચવામાં ભારે છે અને વાયુ પેદા કરે છે. જો ખાવું જ હોય તો પુષ્કળ લસણ અને હિંગ નાખીને બનાવવું. મેંદો અને junk food: bread, biscuit, pizza, burger, આ આંતરડામાં ચોંટી જાય છે અને આમ વધારે છે. ઠંડુ પાણી: ફ્રિજનું પાણી પીવાનું આજે જ બંધ કરો. હંમેશા માટલાનું અથવા નવશેકું પાણી પીવો. શું ખાવું જોઈએ? બાજરી અને જુવાર. ઘઉં કરતાં બાજરીનો રોટલો સાંધા માટે વધુ સારો છે. સરગવો. સરગવો એ સાંધા માટે અમૃત છે. તેનું સૂપ અઠવાડિયામાં 3 વાર પીવો. ગાયનું ઘી. ઘણા લોકો વજન વધવાના ડરે ઘી બંધ કરી દે છે, પણ સાંધામાં લુબ્રિકેશન માટે ગાયનું ઘી જરૂરી છે. ઉકાળા સિવાય રાત્રે હળદરવાળા દૂધમાં એક ચમચી ઘી નાખીને પીવું. લસણ. દરરોજ સવારે લસણની એક કળી ખાવી. ભાગ 7: કોણે આ ઉકાળો પીવો અને કોણે ન પીવો. દરેક વસ્તુ દરેક માટે હોતી નથી. આયુર્વેદમાં પ્રકૃતિનું મહત્વ છે. તો ચાલો સાવચેતીઓ જાણીએ. આ લોકોએ આ ઉકાળો ન પીવો. સગર્ભા બહેનો. પારિજાત અને સૂંઠની તાસીર ગરમ હોય છે, તેથી ગર્ભાવસ્થામાં ડોક્ટરની સલાહ વગર ન લેવો. હરસમસાના દર્દીઓ. જો તમને બ્લીડિંગ પાઇલ્સ હોય તો સૂંઠ અને અજમો ગરમી કરી શકે છે. તમે માત્ર પારિજાતના પાનનો ઉકાળો લઈ શકો, પણ સૂંઠ ટાળવી. ખૂબ વધારે પિત્ત. જેમને શરીરમાં બળતરા થતી હોય તેઓએ સૂંઠનું પ્રમાણ નામમાત્ર રાખવું અને સાથે વરિયાળીનું પાણી પીવું. આ લોકોએ ખાસ પીવો: જેમને સાયટિકા છે, પગમાં કળતર થાય છે, જેમને સંધિવા છે, જેમને સવારે ઉઠતાની સાથે શરીર અક્કડ થઈ જાય છે, જેમને ઘૂંટણમાં સોજો રહેતો હોય. ભાગ 8: ડોક્ટર પાસે ક્યારે જવું? ઘરેલું ઉપચાર ખૂબ અસરકારક છે, પણ આપણે સમજદાર બનવું જોઈએ. નીચેના લક્ષણો દેખાય તો તરત જ ઓર્થોપેડિક ડોક્ટરનો સંપર્ક કરો. જો ઘૂંટણ કે સાંધાનો આકાર બદલાઈ રહ્યો હોય, જો સાંધા લાલચોળ થઈ ગયા હોય અને અડવાથી ગરમ લાગે, જો તાવ આવતો હોય અને સાથે સાંધા દુખતા હોય, આ કોઈ ઇન્ફેક્શન હોઈ શકે. જો આ ઉકાળો 15 દિવસ પીવા છતાં 1% પણ ફરક ન પડે. આયુર્વેદ જૂના રોગો માટે શ્રેષ્ઠ છે, પણ ઇમરજન્સીમાં આધુનિક વિજ્ઞાનની મદદ લેવી જ જોઈએ. તો મિત્રો, આ હતો મારો સાંધાના દુખાવા માટેનો ખાસ રામબાણ ઇલાજ. પણ હા, એક છેલ્લી ટીપ આપતી જાઉં. માત્ર ઉકાળો પીવાથી નહીં ચાલશે, શરીરને થોડું હલાવવું પણ પડશે.
તડકો. સવારે 15થી 20 મિનિટ કુમળા તડકામાં બેસો, ખાસ વિટામિન ડી માટે. હળવી કસરત. જો ચાલી ન શકો તો બેઠા બેઠા પગના પંજા હલાવો, સૂક્ષ્મ વ્યાયામ કરો, સાંધાને જામ ન થવા દો. આ પારિજાતનો ઉકાળો હજારો લોકોએ અજમાવ્યો છે અને તેમને રાહત મળી છે. વિશ્વાસ સાથે શરૂ કરો, તમારી તબિયતમાં સુધારો ચોક્કસ થશે. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો પણ લખજો, હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. આ વિડિયો તમારા એવા મિત્રો કે સગા સંબંધીઓને શેર કરજો જેઓ દુખાવાથી પીડાય છે. કદાચ તમારું એક શેર કોઈનું દર્દ ઓછું કરી શકે. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને નિરોગી રહો.